સુરત જિલ્લાના કોસંબા વિસ્તારનું ગોલ્ડી સોલર પ્લાન્ટ ગઈકાલે અચાનક ચર્ચામાં આવી ગયું રોજિંદા શિફ્ટમાં કામ કરતા સેંકડો કર્મચારીઓ પોતાની સમસ્યાનો અંત ન આવતા કામ રોકીને હડતાલનો માર્ગ અપનાવ્યો હતો ઓછા પગારથી લઈને વધારેલા વાહન વેન અને કેન્ટીનમાં લેવાતી વધારે રકમ કર્મચારીઓ લાંબા સમયથી આ બાબતોને લઈને મેનેજમેન્ટને રજૂઆત કરતા હતા પરંતુ કોઈ સ્પષ્ટ જવાબ ન આપતા અસંતોષ ફાટી નીકળ્યો હતો અને આખરે કર્મચારીઓ હડતાલનો માર્ગ અપનાવ્યો હતો આ સમગ્ર ઘટનાને લઈને ચેતર વસાવા પણ મેદાનમાં આવી ગયા છે તેના વિશે વિગતવાર વાત કરીશું નમસ્કાર હું છું દિનેશ ઝાલા અને વિડીયોમાં આગળ વધતા પહેલા અમારી ચેનલને કરવાનું ભૂલશો નહીં પ્લાન્ટ કંપનીના કર્મચારીઓના આંદોલનની જાણ થતાં જ ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચેતર વસાવા સીધા ગોલ્ડ સોલાર કંપની પહોંચી ગયા હતા કંપનીના ગેટ બહાર મોટી સંખ્યામાં ભેગા થયેલા કર્મચારીઓની મુશ્કેલી સાંભળીને તેમણે પરિસ્થિતિ સમજીને મેનેજમેન્ટ સાથે વાતચીત શરૂ કરી હતી ચર્ચા દરમિયાન થોડો તણાવ જોવા મળ્યો હતો પરંતુ વસાવાના દબાણ બાદ મેનેજમેન્ટને ઘણા મુદ્દાઓ પર નમવું પડ્યું હોવાના અહેવાલ મળ્યા હતા ચેતર વસાવાના જણાવ્યા અનુસાર થોડા દિવસ પહેલાં જ કામદારોનો એક જૂથ તેમને મળવા આવ્યો હતો દસ જેટલા મુદ્દાઓનું આવેદન રજૂ કરીને તેમણે કંપનીમાં ચાલતી અસમાનતા અને ભેદભાવ અંગે વિગત આપી હતી આ ફરિયાદોની પુષ્ટિ કરવા માટે જ તેઓ સ્થળ પર આવ્યા હતા જ્યાં તેમને જાણવા મળ્યું હતું કે લગભગ આઠસો જેટલા કર્મચારીઓ છેલ્લા છ દિવસથી કામ ઠપ રાખીને ધરણા પણ બેઠા છે અને આંદોલન કરી રહ્યા છે આ સમગ્ર ઘટનાનો વિડીયો પણ સામે આવ્યો છે સૌથી પહેલા આ વિડીયો પર નજર કરો એમ્પ્લોયમાંથી બે આગેવાનો હાર્દિકભાઈ એમની ટીમ અને અમે દરેક તાલુકામાંથી એક એક આગેવાન ત્યાં લાંબી ચર્ચા થઈ મુદ્દાનું વન બાય વન વિગતે અને લાંબી ચર્ચાઓ કરી છે એટલે જે અંદરની ચર્ચાઓ થઈ છે એ તમારી વચ્ચે અમે મૂકીએ છે મેનેજમેન્ટ દ્વારા પોઝિટિવ રીતે આપણને સાંભળ્યા છે એક એક મુદ્દા પર એમણે જવાબો પણ આપ્યા છે અને એમનાથી જેટલું થઈ શકે એ એમના મર્યાદામાં રહીને એમણે આપણને જાણ પણ કરી છે કે ભાઈ અમારી મર્યાદા આટલી છે આટલે સુધી અમે કરવા માંગીએ છીએ અને એમણે છેલ્લે આપણને અપેક્ષા પણ આપણા પર રાખી છે કે જેટલા પણ અમે કહીએ છીએ તમે બહાર જઈને વાત મૂકજો અને વાત તમામ કર્મચારીઓ અમારા છે કામેલા એવી પણ એમણે અપેક્ષાઓ આપણા પર રાખી છે તો પહેલાં જે તમારો પ્રશ્ન હતો ટ્રાન્સપોર્ટેશનનો કહેવાનું તમારો હતો આપણે હાર્દિકભાઈ જે પ્રકારે મને રજૂઆત કરી હતી કે ભાઈ કોઈ કોસંબા થી આવે છે એના પણ પંદરસો કપાય છે કોઈ જંખવાર થી આવે છે એના પણ પંદરસો કપાય છે ત્યારે કોણ ક્યાંથી આવે છે એ એ લોકો કે કામરેજ ના કેટલા છે ને એના કિલોમીટર પ્રમાણે આવનારા દિવસોમાં વિભાગો પાડવામાં આવશે કે ભાઈ દસ કિલોમીટર છે વીસ કિલોમીટર છે ત્રીસ કિલોમીટરના છે ને એ પ્રકારે તમારા પર ભાડું લેશે એ લોકો ને ભાડાની સિસ્ટમ તો તમને ખબર છે સાહીઠ ટકા કંપની આપે છે અને ચાલીસ ટકા તમારા સેલેરીમાંથી કપાય છે રજૂઆત અને અમારા બધાના આગ્રહને માન રાખીને ભાડામાં દસ ટકાની તમને રાહત આપી છે માનો કે કોઈનો હજાર રૂપિયા ભાડું કપાતું હશે તો એમાં નવસો જ રૂપિયા દસ ટકા રાહત એટલે કે

એમાં જ કેન્ટીન ની તમારે બીજી રજૂઆત હતી કે ભાઈ પામ ભાજી છે આ છે તે છે ચીલા ચાલુ વસ્તુ અમને પીરસવામાં આવે છે મેનુ પ્રમાણે અમને મળતું નથી ત્યારે એમને અમે સ્પષ્ટ કહી દીધું છે અને એમના કોન્ટ્રાક્ટરને પણ એ લોકો કહી દેશે કે તમને દાળ ભાત શાક રોટલી અને પાપડ કચુંબર મળે એની માટે પણ અમે રજૂઆત કરી છે અને એ લોકો એ માન્ય રાખી છે કે જે હમણાં નવી કેન્ટિંગ ચાલુ થવાની છે તેમાં તમને એક ટાઈમ દાળ ભાત શાક રોટલી પાપડ અને કચુંબર મળશે અને એમાં પણ આપણે કીધું કે મોંઘું થોડું રાહત કરો તમે કેન્ટીન ના પૈસા માં પણ તમને દસ ટકા રાહત આપવાની એમણે કીધી છે માનો કે તમને મંથલી તમારા કેન્ટીન ના પૈસા થાય છે હજાર રૂપિયા તો એમાં પણ દસ ટકા રાહત એટલે કે નવસો જ રૂપિયા તો એક દાખલો આપું છું

બધી જ બાબતો અમે ચર્ચા કરી તો હાલમાં મળશે અને અગિયારસો રૂપિયા ઇન્ક્રીમેન્ટ મળશે પગાર વધારાની બાબતો હતી ને ઘણા લોકોની રજૂઆત હતી કે ભાઈ અમને આજે પણ તેર હજાર પાંચસો મળે છે પંદર હજાર પાંચસો મળે છે કે પંદર હજાર બસો રૂપિયા મળે છે ભરે છે તો એમનો પગાર સ્લીપ એમની સત્તર હજાર પાંચસો ની બનશે અને અગિયારસો રૂપિયા એમને દર મહિનાનું ઇન્ક્રીમેન્ટ મળશે બીજું એમણે કીધું કે મહિનામાં દોઢ દિવસ સીએલ મળશે દોઢ દિવસ વીસ દિવસમાં એક દિવસની એમાં કોઈ પગાર કપાય ના વીસ દિવસમાં તમે એક દિવસની રજા મૂકી શકો છો અને છવ્વીસ દિવસમાં દોઢ દિવસ તમે રજા મૂકશો તો પણ તમને એનો પગાર મળીને તમારો થઈ જશે બીજું એમણે કીધું કે જે ઓવર તમે કરો છો કેટલાક ને રવિવારે આવો છો અને ઓવર ટાઈમ તમારો જે થાય છે વધારાની ઓટી થાય છે તો એ ઓટી ના ડબલ ડબલ ગાડીને એમને તમને ચૂકવણા થશે પણ

તો તો આપ એમણે આપણને એવું કીધું છે કે બોનસ અમારે સુધી અમે પગારમાં એડ કરતા હતા પણ તમે નક્કી કરો અમારે મંથલી પગારમાં એડ કરવા છે કે તમને દિવાળી પર એકસાથે બોનસ આપવાનું છે એમણે અમને પૂછેલું છે તો તમે હાર્દિક ભાઈ જણાવશો કે ભાઈ આપણે મહિને મહિને એડ થાય છે એમ જ રાખો તો એમ જ રહેશે અને તમારે જો વર્ષે એક જ વાર બોનસ લેવાનો હશે દિવાળી પર તો એ બોનસ તમને એક જ વાર દિવાળી પર જે પણ મળવાનું પાત્ર થશે આઠ પોઈન્ટ તેત્રીસ ટકાના રૂપે એ તમને મળશે ત્રીજો પગાર તો બહુ જ માથાકૂટ કરી હમણાં કે ભાઈ તમે હમણાં ના પગાર અમારા લોકોને વધારી આપો પગાર આટલામાં પોસાતો નથી મોઘવાડી છે દૂર દૂર થી આવે છે કપાય છે આ છે તે છે બધી જ પ્રકારની બધા જ લોકોએ વારા પરથી રજૂઆત કરી તો એમને થોડા નીતિ એક નિયમો અમને બતાવ્યા સરકારશ્રીના પરિપત્રો અમને બતાવ્યા એટલે એમણે આપણને ચોખ્ખું જ કીધું છે કે આપણા જેટલા પણ એમ્પ્લોય છે બધાનું વર્ષ પૂરું નથી થતું જેવું વર્ષ પૂરું થશે એટલે પહેલી એપ્રિલ થી પગાર વધારો કરી આપવાની એમણે આપણને બાહેધરી આપી છે સાત હજાર વધારીશું એવો ચોક્કસ ફિગર એમણે આપ્યો નથી પણ એમણે કીધું કે થોડા સમયમાં અમે જણાવીશું અમારા ડિરેક્ટર બોર્ડ ઓફ ડિરેક્ટરની મીટિંગ થશે એમાં અમે એપ્રુવલ મૂકીશું અને એપ્રિલ જે નવું વર્ષ શરૂ થશે ત્યારે લગભગ બધાના એક એક વરસ થઈ જશે તો તમારો બધાનો અહીંયા બેઠેલાની વાત હું નથી કરતો આ જે પણ વાત થાય છે તમારા આઠ હજાર પાંચસો કર્મચારીઓની જ વાત થાય છે અહીંયા બેઠેલા પાંચસો લોકોની હું વાત નથી કરતો એમણે જે બધી મંજૂરી આપી છે એ બધા માટેની જ જે વાત છે એ જ વાત કરું છું ત્યારે તમારે ગોલ્ડી સોલરના ના આઠ હજાર પાંચસો કામદારો છે એમના પગાર વધારાની મંજૂરી

તેઓએ ભાવપૂર્વક કહ્યું છે કે મહેનત કરીને કંપનીને ઊંચાએ પહોંચનાર કામદારો સાથે અન્યાય કોઈપણ પરિસ્થિતિમાં સહન નહીં કરવામાં આવે આવી વધુ ન્યૂઝ સ્ટોરીઝ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં સાથે જ આ ઘટના પર તમારું શું કહેવું છે કમેન્ટ કરી જરૂર જણાવજો